અમરેલીના ધારીના આંબરડી રેવન્યુ વિસ્તારમાં કોઈ કારણોસર વિકરાળ આગ લાગવાનો બનાવ બન્યો છે. અવારનવાર આગ લાગવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. આગ લાગતા જ આસપાસ ખેડૂતો દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે આગે ખૂબ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આ આગ વિકરાળ બનતા ખેડૂત અશ્વિન બાંભણિયા દ્વારા તંત્રની જાણ કરવામાં આવી હતી. તો આંબરડી મોદર વિસ્તારમાં વન્ય પ્રાણી કરે છે વસવાટ તેવું પણ અહીં જાણવા મળે છે. દ્રશ્યોમાં સામે આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આ અંતર્ગત જો વાત કરવામાં આવે તો ખેડૂતોને પણ આ બાબતે ભારે નુકસાન થઈ શકે છે અને આગના ધુમાડાના ગોટે ગોટા જે છે તે આકાશમાં જોવા મળી રહ્યા છે. અમરેલી ધારીના આંબરડી રેવન્યુ વિસ્તારમાં આ વિકરાળ આગ લાગવાનો બનાવ બન્યો હતો. તો આગ લાગતા આસપાસના ખેડૂતો દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી અને પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, આસપાસ ખેતરનો વિસ્તાર આવેલો છે. તો આ રેવન્યુ વિસ્તારમાં આગ લાગતા ખેડૂતોને પણ ભારે નુકસાન થઈ શકે છે તથા વનસ્પતિ જે છે, જે છોડ વાવેલ છે તેને નુકસાન થઈ શકે છે. આગના ધુમાડાના ગોટે ગોટા સમગ્ર વિસ્તારમાં ફેલાયા છે. ખેડૂતોને આ બાબતે ભારે નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. દ્રશ્યો સામે આવ્યા છે તો દ્રશ્યોમાં સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે કે ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ત્યારે આગ ખૂબ વિકરાળ બની હતી. આગ વિકરાળ બનતા જ ખેડૂત અશ્વિન બાંભણિયા દ્વારા તંત્રને જાણ કરવામાં આવી હતી. તો આંબરડી મોદર વિસ્તારમાં વન્ય પ્રાણી પણ વસવાટ કરે છે તેવું સામે આવ્યું છે.